આજનું બજેટ એક બેલેન્સ બજેટ છે, કારણ કે જનરલી આપણે જે બજેટમાં ચૂંટણી આવતો હોય એટલે ચૂંટણીલક્ષી બજેટ હોય છે. આજે એવું કશું છે નહીં, છે બેલેન્સ બજેટ છે. એને બધા સેક્ટર કવર કર્યું છે. તમે ખેતી સેક્ટર દેખો, ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર દેખો, સર્વિસ સેક્ટર દેખો, ટ્રાન્સપોર્ટ સેક્ટર દેખો, બધા સેક્ટરમાં કવર કર્યું છે, બધાને કન્સેશન આપેલું છે. સ્મોલ સેક્ટરમાં સારા કન્સેશન છે, લિમિટ વધાર્યું છે અને ઇવન ઇન્કમ ટેક્સમાં પણ તમારે કે 12,000 12 લાખ કર્યું છે, એ વેરી સારું છે. પણ એમાં એક જ તકલીફ છે, એના પછી એક સ્લેબ આવ્યો છે, એ થોડુંક તકલીફ લાગે છે. એટલે એ આપણને ડિટેલ્સમાં મળે તો ખબર પડે. તો પણ 12 લાખ તો બહુ સારું કહેવાય. 12 લાખથી નીચે કશી ટેક્સ ભરવાનું હોય તો નહીં ને. તો એ લોકોને જે જે કંઈક એક્સપેન્ડિચર થવાનું, ખર્ચો કરવાનો છે, એમને પાસે પૈસા વધવાનો છે. પણ એમાં થોડું બીક એવું છે કે કદાચ થોડું ઇન્ફ્લેશન વધી જશે.
આજે જે આપણા ફાઇનાન્સ મિનિસ્ટરે આઠમું બજેટ પ્રસ્તુત કર્યું છે, હું માનું છું કે ઘણું પ્રોગ્રેસિવ બજેટ છે. છેલ્લા ઘણા બે વર્ષોથી આપણે જોઈએ તો બજેટમાં ઇન્ડિવિજ્યુઅલ્સ માટે ઘણું ફાયદાકારક, કંઈ બહુ ઇમ્પોર્ટન્ટ એવું કંઈ અનાઉન્સમેન્ટ્સ હતા નહીં. પણ આમાં જે મિનિમમ ટેક્સની લિમિટ જે વધારવામાં આવી છે અને જે ટેક્સ સ્લેબ્સમાં રિવિઝન કરવામાં આવ્યા છે, તો હું માનું છું કે કોમન મેન, મિડલ ક્લાસ બધાને જ હાથમાં ડિસ્પોઝેબલ ઇન્કમ ઘણી વધશે, જેના લીધે સ્પેન્ડિંગ વધશે. સ્પેન્ડિંગ વધશે તો કન્ટ્રીના જીડીપીમાં એ ઘણો ઇમ્પોર્ટન્ટ પાર્ટ પ્લે કરશે. બીજું માનું છું કે ઇન્ડસ્ટ્રીના પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ આપણે તો જે એમએસએમઈના જે સ્લેબ્સ ચેન્જ કરવામાં આવ્યા છે, તો ઘણી કંપનીઝ હવે એમએસએમઈના લિમિટ્સમાં આવી જશે, તો એનો ફાયદો બી ઇન્ડસ્ટ્રીને થઈ શકશે. ત્રીજું બહુ ઇમ્પોર્ટન્ટ છે કે જે ક્રિટિકલ કેર અને કેન્સર માટેના ડ્રગ્સને જે ડ્યુટી ફ્રીમાં જે નવા ડ્રગ્સ એડ થયા છે એમાં, તો હવે એ ડ્રગ્સ દર વ્યક્તિને એક્સેસેબલ થશે. એટલે જ્યારે if someone is કોઈની તબિયત ખરાબ હોય કે કેન્સરથી સફર કરતા હોય, કોઈ એવા ક્રિટિકલ એઇલમેન્ટ્સ હોય, તો હવે આ ડ્રગ્સ બધાને ઇઝીલી એક્સેસેબલ થઈ શકે છે. અને બીજું એ કે ઇન્સ્યોરન્સમાં એમને કીધું છે કે ફોરેન ડિરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ હવે આવી શકશે. તો એનો as a common man હું એવું વિચારું કે આજે ત્રણ કંપની ઇન્સ્યોરન્સ સેક્ટરમાં કામ કરતી હતી, કાલે સાત કંપની કરશે, તો ઇન્સ્યોરન્સના રેટ્સ બી એમાં ઘટી શકશે, તો ઇન્સ્યોરન્સ ઘણા લોકોને એક્સેસેબલ થઈ શકશે, હેલ્થ કેર ઇન્સ્યોરન્સ આમ public. So I think it is a very good budget. અને હું ઘણા વર્ષોથી એ જ કહું છું કે બજેટ એક શોર્ટ ટર્મ વસ્તુ નથી કે આજે શું થયું ને આજે મને શું મળ્યું. બજેટ વેન ફાઇનાન્સ મિનિસ્ટર જ્યારે બજેટ પ્રેઝન્ટ કરે છે તો એક કન્ટ્રીની દિશા ડિસાઇડ કરે છે. અને I think જે 2047નું આપણું વિઝન છે કે વિકસિત ભારતનો દેશ બનાવવાનો, તો એ દિશામાં આ ઘણું પ્રોગ્રેસિવ બજેટ છે.
અને આમાં.